રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજના નવ હવા નવ થઈ ગયા છે અને આપણે આવી ગયા છે ભાગવારી વાડીમાં જીરા દવા છાંટવા. કાલ આપણે જોવા આવ્યા હતા ને, થ્રીપ એમ તો છે અને દવા આપણે કદી લીધેલ પડી હતી. હાલો આજે છે ને ફુવારો મારી જ દવા, એટલે કામ નીકળી જાય. એક લગભગ આ છેલ્લો ફુવારો છે, હવે લગભગ જીરું પાકી જાય. અને હમણાં કદીની ઉંમર જાકરું આવતી નથી, નકર તો બે ત્રણ રાઉન્ડ લેવા પડે, પણ કદીની જાકર બંધ થઈ ગઈ હવે, એટલે એટલા ખર્ચા બચ્યા બે રાઉન્ડ ને, નકર બે રાઉન્ડ લેવા નતા હું લાગતું હતું, પણ જાકર કદીની આવતી નથી. જો બાપુ સવારમાં પોરમાં વેરલ ભરી ગયા હે અને એને આજ બહાર જવાનું હતું એટલે એ બહાર ગયા. મારે જરાક મોડું ઉઠાણું વાળો મગનો થાકોડો હતો ને, ઉઠીને હીરાવીને તથા હવા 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 નવ જેવું થઈ ગયું. હવે છે ને આ પાવડર છે ને, આ થીપની છે, જરાક પાવડરનું દ્રાવણ બનાવી મંડાઈ હવે થઈ જાય તડકો ને પવન નીકળીએ, બરાબર. તમે છે ને વિડીયોમાં જોડાઈ રહેજો, ચેનલમાં નવો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો થ્રીપની દવાની વાત કરી દઉં તો એમાં આપણે જર્મન ટેક કરીને કંઈક છે. હવે આમાં કન્ટેન્ટ કેવું આવતું હોય ને એ આપણે બહુ ખબર નથી, પણ જર્મન ટેક જેવું નામ છે કંપનીનું. અને બીજું આપણે એન્ડોફિલનું એમ પિસ્તાલીસ અને ટ્રાયસાયક્લાઝોન પિચોતેર ટકા કે પીડી એટલે એ ભેગી નાખ દઈ જીવી ગણ કરે એવી, બરોબર. ભાઈ ઘણી ઘણી પંપ ઢેડવા હેલબા નથી, હવે
बस हवा निकल गई।
થાક લાગી ગયો. તો આનું બધું દ્રાવણ બનાવી નાખવાનું મંડાઈ રહ્યો, બરોબર. મિત્રો સાડા અગિયાર થયા છે ને, હા હેઠે આવીને હીરામણ થયું થયું બેટરી થઈ રહી પંપમાં. મને જરાક શંકા હતી આવ્યો થઈ, કારણ કે સાંજે ચાર્જમાં મૂક્યો નતો અને બે ત્રણ દિવસ એમને એમ પડ્યો હતો, એટલે બીક તો હતી કદાચ ચાર્જિંગ ઘટવું ઘટી હાચે ને એવું જ થયું. ખાલી આપણે બે પંપ રહી ગયા, આ પંપ એવો ખાલી નથી થતો, કંઈ હું ન હાલે ધીરો ધીરો.
એટલે આ પંપ ખાલી કરી નાખું ને પછી હવે બપોર પછી જ આવી, કારણ કે અટાણે પવન બહુ છે અને ચાર્જિંગ થઈ રહ્યું. હવે જીમ ટાઈમ જાય હા ડીમ પડતું જાય, જરા ખારું થઈને રહી ગયું. પછી બે પંપ ટકી ગયો હોત ને તો કામ થઈ જાત. બાર વાગી ગયા ને ટાણું આવી ગયો પાછો મગ ગયો, કોટાણા કે નથી કોટાણા. અને હવે પાછળ જો જીરું કાઢવાનું કામ ચાલુ છે. હવે તમને એમ થતું કે આ ટેમ્પો ને બધું શું છે જીરું કાઢે, પણ હે ને બીજી વાડીથી જીરું ભરી આવ્યા. અહીંયા બે હતું ને થોડું થોડું, એટલે બે અહીં ભેગું જ કાઢી નાખે. ખોટો ખોટું ત્યાં ટ્રેક્ટર લઈને જવું. પેલા આપણે છે ને મગ જોઈ લઈએ કોટાઈ ગયા કે નથી કોટાણા. અને આમાં લગભગ કાલ પાછું બીજું પાણી કાઢવાનું થાય, એટલે જરાક જોઈ લે. હજી તો આમ ગારા જેવું લાગે છે, તો કાલ બપોર પછી લગભગ બીજું પાણી ચાલુ કરવાનું છે. મગ જોઈ લઈએ પછી આપણે જીરું લઈ આવી કાકાનું. આમાં ક્યાં છે મગની હાર? ગોતી ગયો હે. અરે મગ તો જડી ગયો, હાર તો ઠીક, મગ જડી ગયો. એવડા કોટા થયા, હજી એક જ રાત ગઈ આમાં તો. જરાક કોટા બહાર નીકળે ને ત્યાં બીજું પાણી કાઢવું તો ચકલી ઓછી કાપે અને વાંધો ના આવે. ઉગી તો એક પાણીમાં જ જાય, પાછું ઉગ્યા પછી છે ને આપણે કાઢવું નથી, નકર કોકડાય બહુ કોકડાય બહુ જાય. એટલે ઉગ્યા પેલા બે પાણી કાઢ લઈને તો પછી પંદર સત્તર દિવસ સુધી વાંધો નહીં આવે. હવે આપણે જરાક જીરું જોઈ આવી. આ કાકા જો જીરામાં અજમા વાવ્યા હતા, એટલે અજમા હમણાં ઘાટા ઘાટા રહેવા દીધા, ઓલી કોત પાડીને તલ વાવી દીધા હે. અને આમાં વચમાં વળી મગ વાવ્યા, એટલે ત્રણ પાક ભેગા કર્યા ઉનાળું. જીવું થાય નહીં કે બગડ્યું જ બગડ્યું. એટલે આમાં અજમા, આમાં અજમા ને મગ અને આગળ તલ, ત્રણ પાક લેવાના થઈ ગયા.
હાલો મિત્રો, વાગી ગયા સાડા ત્રણ ને પાછા આપણે આવી ગયા ચા પાણી પીને આપણું અધૂરું કામ પૂરું કરવા. બે પંપ રહી ગયા છે ને બપોરે, બપોર પહેલાં એ સાટી નાખીને તો કામ થઈ જાય પૂરું. અને ફૂકણી કેમ હતી? હાવ જૂની હતી, પણ કાકાની ફૂકણી ચોખ્ખી બહુ હતી, ભારે જીરું આવતું હતું, હાવ ચોખ્ખું, જરાય દાઠી નહીં ને મસ્તીનું આવતું હતું, જરાય પૂછડી નહીં જીરામાં. એટલે જૂની ફૂકણી હોય ને અમુક અમુક એવી નવી ફૂકણીમાં જીરું આવતું નથી, કચરો વધારે આવે. અમુક સારું આવે એમાં જરા જરા સેટિંગમાં ફેરફાર રહી જાય તો ના મેળી આવે. જરામાં પાણી થશે, મન બીક હતી અહીંથી નીકળે ને થઈ ના રહે તો હારું. પવન છે પણ હવે આપણે પવન ઓલું શું કહેવાય, બંધ ના થાય આપણાથી, સાટી નાખી જોઈએ. મિત્રો સાડા ચાર થયા ને આપણે દવામાં છાંટી ગયું ને પછી હાવ નવરો હતો ને એટલે આમાં જો સૂરજમુખીના રોપ આવ્યા છે. આ સૂરજમુખીના રોપ છે ને આપણે ઉકેડા પાસે રીંગણીનો ક્યારો છે ને ત્યાં સૂરજમુખીનો છોડવો હતો, એમાંથી ફૂલ પાકીને ખીરી ગયું એટલે એમાં દુનિયાના રોપ ઉગી પડ્યા. મેં કીધું હાલો ને અહીંયા આપણે હું જગ્યા રાખી છે, કારણ કે આ લેન તૂટી ગઈ ને કદાચ નાલી ગાવાનું થાય તો આપણે મગ ના બગડે, એટલા માટે એટલા નથી આવ્યા. એટલે રોપ જ રાખે ને વડા થઈ ગયા. મેં કીધું હાલો અહીં પારી પારી બે છોડવા આવી જાય, ફૂલડા બુલડા ઉગડે ને તો વિડીયામાં કંઈક ક્વોલિટી સારી આવે, એમ સારું દેખાય.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
આ ફૂલ એમ તો આવે બહુ મોડા, ત્રણ મહિને આવે. રોપ વડો થઈ ગયો ને એટલે લગભગ વાંધો નહીં આવે, મગમાં ફૂલ ઉગડી જાય. એટલે વડો થઈ ગયો ને વાવતો તો વાંચી લીધું ને અહીં પીગું ને તો ઓલો રોપ વડો હોય ને એટલે શું કહેવાય નારાજ થઈ ગયા બધા રોપ જો. એટલે મેં કીધું આને તો હવે કંઈક ટેકો બેકો મારવો જોઈએ ને કાંઈ ઉગીએ નહીં. એટલે પછી કાપી લાકડીયું લાકડીયું કાપીને હળી ગયેલી હું રાઢું ગોતી અને બધાને ડોબી છે ને નોડી દીધી લાકડી સામે, જેથી કરીને આમ નારાજ ના થઈ જાય, કારણ કે રોપ વડો હોય એટલે નારાજ થઈ જાય. નારાજ થઈ જાય એટલે એ ગ્રોથ આવવાની શક્યતા બહુ ઓછી હોય, કારણ કે એનો વજન હે ને પરબારી આપણે એ ઓલું એક્સેપ્ટ ના કરે, એના મૂળિયા જગ્યા બદલી જાય એટલે તાતા ઓલું થઈ જાય, સુકાઈ જાય. એટલે મેં કીધું આને હે ને ડૂબી ઉસી પકડી રાખીને વ્યક્તિ તો વાંધો ના આવે, ગ્રો થઈ જાય. હવે હે ને પાણી પાઈ દઉં વેલેરું, નકર હાવ ગ્રો થઈ જાય. મિત્રો આપણે સૂરજમુખીને પાણી પાઈ દીધું હોય ને બાપુ જો ડુંગળીમાં નેદે ને એવું કરે છે, ખડ ઉપાડે ટૂંકમાં. અને અહીંયા જે આપણે ગાજરમાં શ્રી ગણેશ કરી નાખ્યા, ગાજરના વાટ ચાલુ કરી દીધા છે. અને આવા કંઈક ગાજર બેઠા છે. હવે જગ્યા બદલાઈ, પરવા આપણે ઓલો બોર હતો ને ત્યાં આવ્યા હતા, અવાર આ બાજુ આવ્યા. એટલે કંઈક આવા કંઈક ક્યાં હે, હજી ટૂંકમાં હાવ મીઠા નહીં હોય, જરાક હજી હૂક પડીએ ને એટલે મસ્ત મજાના મીઠા લાગીએ. કાંઈ એમ થોડા થોડા ભેંસોને દેવાના ને આપણે સંભાળો કરવો હોય તો આપણે હાલે ટૂંકમાં. જાડા બહુ થયા પણ લાંબા ના થયા, વાર બી કેવું ભૂટકી ગયું હોય. હવે પરવા તો બહુ જબરા થતા સીધા ને પાસે આસલ લાંબા. હવે જો આમ જાડા સારા હે, બહુ બહુ લાંબા નથી.
જોઈ લ્યો, ત્રિકમથી હાથી હાકે હો ડુંગળીમાં, તો શું થાય? આવો ડુંગળી ઉપડતી જાય નહીં. હે, આંતરખેડ નહીં, આંતરખેડ કહેવાય એને. ડુંગળીની પણ પથારી ફેરી જાય છે ભેગી,
અરે ડુંગળી બુંગળી કઈ નડે નહીં.
એ ઉપડી ગઈ. જો આ તમારે આંતરખેડ માગે હું
રખડે છે એમ તો બોક્સ આવે ને
તો જરાક પણ સેટી સેટી આયરું કરે ને તો હરખું હાલી જાય.
એટલે બાબા ભેંસ નામા વાણીમાં કોક આવી જાય
હા, એમ નીમ નહીં, પેલા પ્લાન કરીને હોવાય તો આવું કરવું હોય ને તો પછી અંતરખેડ જ થાય, આંતરખેડ ના થાય.
પ્લાન પછી બાયું નહીં કઈ હોય નહીં એમ આવું માગી નહીં.
એમ ના હાલે, પેલા પ્લાન કરવો પડે કે આ રીતના કરીને પછી આમ હાથી હાંકવાનું છે. હવે તમે ભાંગો એ ના મેળ પડે.
ઓ ઘણો ભાંગી છે નડે નહીં.
વાત તો હાચી, પણ આમાં હવે ક્યાંક ક્યાંક પાડું જો ઓલી થતી જાય ડુંગળીની, પછી પાણી કાઢવું એમ ને.
પછી ખાતર ઉરિયા નાખી
હા
પછી પાવું.
બરાબર.
હવે જઈ જાય ડુંગળી જામે છે.
આજ નથી કરી દે ફોન જી કરો. કાલથી આપણે હે ને જીરું ઉપાડવાનું ચાલુ કરી દેવું હે. જોવાનું પહાતરો ઘેરો એ મીંડો હવે પાકવા. કાલ જીરું ઉપાડવું, મગમાં બીજું પાણી ચાલુ કરવું, કામ ટૂંકમાં ખૂટવાનું જ નથી. એક કોરા લગન ગાળો લાડવા,
આમ તો કામ કરવું એનું કેવું ખોટે નકર
એ વાત હાચી, કરવું હોય તો ખૂટે નહીં, નકર હાવ નેવરા જેવું હોય.
પાવડા નાથા કાઢે
વાગી ગયા હતા સાડા સાત ને આજે હું ગયો તો ગામમાં. ગામમાં છે ને આપણે હોપારી થઈ રહી હતી માવા માટેની. અને લગભગ દોઢક મહિના પહેલાં એક ભાઈની કમેન્ટ હતી, નામ તો મને યાદ નથી, પણ કે તમે ઘેર બનાવો ફાકી. એટલે હા, આમ ઘેર ફાકી બનાવી હોય. ગામમાં હું જાવે જ નહીં કામ સિવાય. કાં હોપારી લેવા જવાની હોય ને કાં કોઈ કંઈક વસ્તુ ઘટતી હોય, કોઈ દવા છે એવું છે તો જ ગામમાં જવાનું, નકર ખેતરમાં આટા મારવાના, કામ સિવાય ગામમાં જવાનું નહીં. એટલે જો હોપારી લેવો હું, તમાકુ ઈગલ છે, ઈગલ બાગબાન નથી ખાતો, અને પાન પીસ છે, બાકી બધું તો પડ્યું સ્ટોકમાં. આ ઈગલના એવા છે ને લોકડાઉનના દીના પડી ગયા, એમાં થયું એવું તમાકુ ક્યાંય જડતી નહીં. અને પછી મોટો ભાઈ ત્યાં માસ્તરની નોકરી કરતો, શિક્ષકની, ખંભાળિયા ભણગોર. ત્યાં ક્યાંક ભાઈબંધ દોસ્તારનું દુકાન બુકાન હશે એટલે એ આખું ખોખું ઈગલનું લેવું આખું. એટલે એ લગભગ વીહક એમાં આવે આવાના. એ ખાધી પછી લોકડાઉન બોકડાઉન ખુલી ગયું, હાવ છેલ્લે છેલ્લે જીવ્યું હતું આ.
અને પછી તદીના એવા પડી ગયા, બાગબાની નથી ભાવતી હવે, સસ્તી ને સારી આયલા રાખે એટલે હે ને એવું બધું છે માવાનું કામકાજ. બધું આજ બતાવજો, વહાણ આવી ગયું ને કે બતાવજો તમે ઘેર ફાંકી બનાવો ને એમાં બીજું જોવાનું શું હોય. તો આ સાથે જ આપણે વિડીયો કરી નાખીએ પૂરો. મળીએ કાલે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.